તો સુરતના ગણેશ પંડાલમાં પથ્થરમારા બાદ સ્થિતિ અત્યારે નિયંત્રણમાં છે. પથ્થરમારો કરનારા 27 લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. મોડી રાત્રે વાહનોમાં તોડફોડ અને આગચંપી કરવામાં આવી હતી. પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડવાનો વારો આવ્યો હતો. તો પથ્થરમારો કરીને ઘરમાં જે લોકો છુપાઈ રહ્યા હતા, જે આરોપીઓ છુપાયા હતા, તેમને પોલીસે પકડી પાડ્યા છે. ઘરના તાળા તોડીને, દરવાજા તોડીને તેમને બહાર કાઢ્યા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi પણ ઘટના સ્થળે ગઈકાલે રાત્રે જ પહોંચી ગયા હતા. સ્થિતિ કાબુમાં આવ્યા બાદ ફરીથી આરતી પણ કરવામાં આવી હતી. તો રાત્રે હર્ષ સંઘવીએ ગણેશ પંડાલમાં આરતી ઉતારી હતી. તો લાલગેટ સહિતના આસપાસના વિસ્તારોમાં પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો ગઈકાલે રાત્રે જે ઘટના બની ત્યારબાદ સ્થિતિ વણસેલી હતી. અત્યારે સ્થિતિ નિયંત્રણમાં હોવાનો દાવો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. વધુ અપડેટ સાથે સુરતથી સંવાદદાતા આઝમ સાલે મારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, અત્યારે સ્થિતિ શું છે, કાબુમાં આવી ગઈ?
ભાવિને, આપણે હાલ જે સુરતના સૈયદપુરા પમ્પિંગ જે આવી છે ત્યાં આપણે હાલ ઉપસ્થિત છે અને તમને દેખાશે કે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત હજુ પણ તૈનાત રાખવામાં આવ્યો છે. મહત્વની વાત છે, જે ગત રાત્રે 8 કલાકે શરૂ થયું હતું તે અંદાજિત અહીંયાથી 100થી 150 મીટર દૂર જે મંડપ છે ત્યાં કાંકરી ચાળો થયો હતો, જેના અંદર રિક્ષામાં ભાગવા ગયેલા ટાબરિયા સહિત એક મોટો દેખાતો વ્યક્તિ હતો, તેને ખુદ સ્થાનિક મંડળના લોકોએ પકડી પાડ્યા હતા, કારણ કે રિક્ષા ભાગવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ ટ્રાફિકના કારણે પકડાઈ ગયા હતા. એ પણ સોશિયલ મીડિયામાં વિડીયો સામે આવ્યા છે. તો બીજી તરફ ત્યારબાદ અહીંયા પોલીસ ચોકી જે છે સૈયદપુરા પોલીસ ચોકી, અહીંયા રજૂઆત કરવા માટે તમામ જે હિન્દુ સંગઠનના લોકો હતા તે અહીંયા આવી ગયા હતા. ધારાસભ્ય પણ કાંતિ પલર અહીંયા આવ્યા હતા અને અચાનક જ અહીંયા જે ટોળું ભેગું થયેલું હતું તેના અંદર કેટલાક અસામાજિક તત્વો આવી ગયા હતા અને ત્યારબાદ અહીંયા પરિસ્થિતિ હાથમાંથી જતી રહી હતી. પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ગાડીઓની તોડફોડ, કેટલીક વાહનોને આગચંપી કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ કરવાનો વારો આવ્યો હતો. પરિસ્થિતિ તો પણ કાબૂમાં ના આવતી હોવાના કારણે 4 જેટલા ટીયર ગેસના શેલ પણ છોડવામાં આવ્યા હતા અને સવારે 6:30 કલાક પહેલાં Surat શહેરની પોલીસે ખરેખર સારી કામગીરી કરી છે. પરિસ્થિતિને તો કાબૂમાં લીધું છે, પરંતુ 27 જેટલા રાયટિંગના જે લોકોના ઉપર કેસ હતા તેમને પકડી લેવામાં આવ્યા છે. સીસીટીવીની મદદથી હજુ પણ જો કોઈ બાકી રહી ગયેલા હશે તો તેમને પણ પકડવામાં આવશે, છોડવામાં ના આવશે એવું સ્પષ્ટ જે ટ્વીટ છે તે હર્ષ સંઘવીનું સામે આવ્યું છે. ખુદ Harsh Sanghvi રાતના જે છે તે આ જગ્યાએ આવી ગયા હતા અને અહીંયાથી જે મંડપના ઉપર કાંકરી ચાળો થયો હતો ત્યાં એમને જઈને આરતી પણ ઉતારી હતી અને ત્યારે જ એમણે કીધું હતું કે સવાર સુધીમાં તમને આ સમગ્ર મામલાનો રિપોર્ટ મળશે અને રિપોર્ટના અંદર 27 જેટલા લોકોની સત્તાવાર રીતે ધરપકડ કરી લેવામાં આવી છે. જી,
આભાર માહિતી માટે. તો સુરતની આ સ્થિતિ જે અત્યારે ત્યાં શાંતિનો માહોલ છે, પરંતુ બંદોબસ્ત પોલીસનો જોવા મળી રહ્યો છે, કારણ કે ફરી એકવાર આવી કોઈ પણ પ્રકારે ઘટના ન બને તેના પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. જો કે ગૃહ રાજ્યમંત્રી પણ આ સમગ્ર મામલાને લઈને નજર રાખી રહ્યા છે.